Junagadh જિલ્લાના માંગરોળ પંથકમાં ખેડૂતની હાલત એટલી કફોડી બની છે કે આવું એટલે કહેવું પડી રહ્યું છે કેમ કે આજે માંગરોળના જે ખેડૂત છે એ પોતે જ વાવેલું ધન સળગાવવા મજબૂર થયા છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે ખેડૂત જેણે આખું જીવન જમીન સાથે જોડીને જીવ્યું, એ જ ખેડૂત આજે પોતાના જ ખેતરમાં ઉભેલો મગફળીનો પાક સળગાવી રહ્યો છે, કારણ કે પાક નિષ્ફળ ગયો છે અને સરકાર જાણે સૂઈ ગઈ છે, કોઈને ફરક જ પડતો નથી. ગુજરાતનો અન્નદાતાને શું તકલીફ પડી રહી છે તેની સરકારને કોઈ ચિંતા જ નથી. ખેડૂત પાસે મજૂરી આપવા જ પાસે પણ પૈસા નથી. કાપણી કરવી હોય, ખેતર સાફ કરવું હોય, દરેક માટે ખેડૂત પાસે એક રૂપિયો નથી બચ્યો. એટલા માટે ખેડૂતને પોતાનો પાક હવે સળગાવવો જ ઉપાય ગણાયો છે. જે પાક માટે ખેડૂત મહિનાઓથી મહેનત કરે છે, બિયારણ ખરીદે છે, ખાતર નાખે છે, સિંચાઈ કરે છે અને અંતે પાક વરસાદમાં બરબાદ થઈ જાય છે અને અંતે પાક સળગાવવો પડે છે. હવે ઘઉં વાવવાની સિઝન છે, પરંતુ એ માટે પણ ખેડૂત પાસે નાણાં બચ્યા નથી, બિયારણ માટે પૈસા નથી, મજૂરી માટે નથી. સરકારના મંત્રીઓ કહે છે ગુજરાતમાં કૃષિ ઉત્સવ છે, ખેડૂતો ખુશ છે. તો આ શું આ સાહેબ આ રીતે ખેડૂત ખુશ છે? આજે ગુજરાતનો ખેડૂત આજે રડી રહ્યો છે. અમારા સંવાદદાતાએ ખેડૂત સાથે વાત કરી, પહેલા તે સાંભળી લઈએ.
Junagadh જિલ્લામાં કમોસમી વરસાદને લઈ હાલ ખેડૂતોને પારવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે મુખ્યમંત્રીએ જે ખેડૂતોની મુલાકાત લીધી હતી, Junagadh અને ગીર સોમનાથના ખેડૂતોની જે મુલાકાત લીધી હતી તેને લઈ અને થોડા જ સમય પહેલા ખડપીપળી ગામના ખેડૂતોની બે કેબિનેટ મંત્રીઓ એ પણ મુલાકાત લીધી હતી. હાલ ખડપીપળીના ખેડૂતો આપણી સાથે છે. કેવી નુકસાની છે? શિયાળે પાક કંઈ પણ હવે વાવેતર ચાલુ થઈ ગયું છે અને જે કમોસમી વરસાદને લઈને જે પારવાર નુકસાની ખેડૂતોને પડી રહી છે તે બાબતે ખેડૂતો શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ. જી, શું કહેશો, કેવી નુકસાની છે અને તમારી સરકાર પાસે શું માગણી છે? ગઈકાલે મુખ્યમંત્રી ગીર સોમનાથ અને Junagadh જિલ્લાની મુલાકાતે હતા.
ખરેખર મુખ્યમંત્રીશ્રીએ જે અસરગ્રસ્ત જે જિલ્લા હતા એની મુલાકાત લીધી અને ખેડૂતની સંવેદનશીલતા એને સાંભળી, તે બદલ અમે મુખ્યમંત્રીશ્રીનો પહેલી વખત તો આભાર માનીએ છીએ. બીજા નંબરની વાત એ છે કે ખરેખર આ નુકસાનીની સહાય આપવાથી ખેડૂત બેઠો થઈ શકે એવું કોઈ પરિસ્થિતિમાં શક્ય નથી. એટલે યોગ્ય વળતર આપે. જો યોગ્ય વળતરમાં એમાં એવું છે કે આજે આ સિઝન છે એ 80-90% ખેડૂતની ફેલ છે.
આવતી જે શિયાળુ સિઝન છે એ એક મહિનો દિવસ લેટ થાય એટલે 50થી 60% એ હોતે એને ઉત્પાદનમાં એ ધક્કો લાગશે, એટલે એમાં હોતે નુકસાની થાય. તો ખરેખર અત્યારે ખેડૂતની વારે આવી અને મુખ્યમંત્રીશ્રી એવો ખરેખર નિર્ણય લે કે આ ખેડૂતનું દેવું ખરેખર સારા હિતમાં માફ થવું જોઈએ. એ નિર્ણય કાયમી માટે ખેડૂત માટે યોગ્ય રહે છે. બાકી ખેડૂત આમાં કોઈ દિવસ બેઠો થઈ શકે એમ નથી. ને વાત બીજી ટેકાની ખરીદીની છે, તો ટેકાની ખરીદીની અંદર ખેડૂત હવે એવો નિર્ણય કરે કે ડાયરેક્ટ જે ભાવનો જે ડિફરન્સ છે, આજે યાર્ડની અંદર 800-900માં માંડવી વેચાય છે ને ખેડૂતે નક્કી કરેલો ભાવ છે એ 29,500 રૂપિયા ભાવ છે, તો જે ભાવ ડિફરન્સ છે એ ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જમા થાય. જેથી કરીને જે વધારાનો ખર્ચો જે ખરીદીનો સરકારશ્રીને આવે છે એ ખર્ચામાંથી સરકાર બચી શકે ને ખેડૂતને ત્યાં સુધી પહોંચાડવાનો ખર્ચો આવે છે એ ખર્ચામાંથી ખેડૂત બચી શકે. એટલે થોડું જાજુ તો બેયના ખર્ચામાંથી બચાવ થાય તો ખરેખર દેવું માફ કરવું એ કે સરકાર માટે ખરેખર કોઈ અઘરી વસ્તુ નથી. ને ખરેખર એ નિર્ણય લે તો એ ખરેખર એની ખરા અર્થમાં ઉદાસીનતા ખેડૂત પ્રત્યે એને દર્શાવી હોય એવું સૌ ખેડૂત જોઈ અને આગળનું એ જે વિચારે. ને બીજા નંબરમાં જે શિયાળુ પાકનું જે વાવેતર કરવાનું છે તો ટોટલી એકો એક એના સરકારી કેન્દ્રો ઉપર એવી જાહેરાત સરકારશ્રીને કરવી જોઈએ કે અત્યારે બિયારણની ખાસ જરૂર ખેડૂતને હોવાથી ત્યાં જે ઊંચા નફે જે બિયારણ વેચાય છે એ ખરેખર ભાવે ભાવમાં નફો લીધા વગર એ બિયારણ ખેડૂતને ખરેખર ચણા, મગ, ધાણા જે વાવેતર કરવું હોય એનું આપે એવી ખેડૂત સરકારશ્રી પાસે ખેડૂતની અપેક્ષા છે.
જી, ખાસ કરીને જોવા જઈએ તો આપણે હાલ અહીંયા કેટલા વીઘામાં નુકસાન છે અને હાલ માંડવીની કેવી પરિસ્થિતિ છે? થોડી ઘણી બચી છે ખરી?
સાહેબ, 90% તો બગડી ગઈ છે. હવે 10% કદાચ અમારા છોકરાઓને ભાગ લઈ જવા પૂરતી વધે તો સારું. હવે પણ આપણી મેન વાત એ છે કે આ મગફળી અમારી બગડી ગઈ, પ્લસ અમારો ચારો બગડી ગયો, અમારા ઢોર માટે નીણ પણ નથી અને તુવેરમાં પણ અમે જો સામે તમારી સામે જ છે, ઉપાડી નાખી છે અને ઘણી નુકસાનીની તો અમે હવે અમારા મોઢેથી અમે કહી શકીએ એમ નથી, કારણ કે અમારા ગામમાં પેલા બે કેબિનેટ મંત્રી આવ્યા હતા, એણે પણ એની સગી આંખે જોયું છે અને કાલે મુખ્યમંત્રી શ્રી પણ સોમનાથ જિલ્લામાં આવ્યા હતા અને પાછા સોમવારે કે હવે કંઈક એકાદ વારે વાત છે કે હજી આવે છે Junagadh જિલ્લાની મુલાકાતે. તો અમે મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીએ છીએ કે અમારી ખેડૂતોની વ્યથાને સમજી શકે છે એવું અમને થોડુંક લાગે છે. પણ ખાસ વાત રહી કે ખેડૂતોને થોડું ઘણું સહાય આપી અને વાત પૂરી કરવામાં મજા નથી સાહેબ. મને ખ્યાલ છે ત્યાં સુધીમાં 2008ની સાલમાં મનમોહનસિંહની સરકારે 2008માં 72,000 કરોડ રૂપિયાનું દેવું માફ કર્યું હતું. અમારી પણ અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી bhupendra patel સાહેબને એવી જ અપેક્ષા છે કે બધાય ખેડૂતોનું દેવું માફ થાય તો જ અમારું હવે શીંગડા ભેગા થાય એમ છે, નકર અમારા છેડા વિખાઈ ગયા છે.
તો હવે પછી આમાં શાનમાં સરકાર પણ સમજી જાય ખેડૂતોનો કેટલો આક્રોશ છે, નકર પછી આગળની સરકાર શું થશે પરિણામ સરકારને ભોગવવાનું રહેશે.
જી, ખાસ કરીને જોવા જઈએ તો ખેડૂતો અત્યારે હાલ આક્રોશમાં જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ આપણે શિયાળાનો પાક પણ અત્યારે શરૂ થઈ ગયો છે, તો શું કહેશો, કેવો પાક અને બિયારણનું એવું કહે છે? અમારે કાલે જે મેં ખેડૂતો માખિયાળા અને વડાલના ખેડૂતો સાથે કાલે અમે વાતચીત કરી હતી, એ લોકોનું કહેવાનું એમ છે કે અત્યારે હાલ આપણે બિયારણના પૈસા પણ અમારી પાસે નથી. શું કહેશો?
બિયારણની વચ્ચે ખેડૂતની વાત સાચી છે. બિયારણ જે છે ને એ અત્યારે ડબલ પૈસામાં વેચાય છે. અમારે લેવા જવું હોય ગમે ત્યાં યુનિવર્સિટીમાં કે ગમે એ એગ્રોમાં લેવા જાય એટલે ડબલ પૈસા બિયારણના, તુવેરના કે જે ગમે તે વાવેતર કરવું હોય. અત્યારે ધાણા છે, ઘઉં છે, તો ઘઉંના અત્યારે એ ભાવ થઈ ગયા છે. એટલે એ અમને એક તો પોહાય એવું નથી અને સરકારને અમે એટલી વિનંતી કરી કે એનું થોડુંક અમને રાહત આપે. અને આ જે મગફળી પલળી ગઈ છે એમાં 90%થી 95% નુકસાની છે ખેડૂને, એમાં કાંઈ વાય છે નહીં. અને અમે કોઈ ઢોર રાખીએ છીએ એના માટે સારો કોઈ પૈસો એવી પરિસ્થિતિ છે નહીં. એટલે આ જે સરકાર જો અમારે આવ્યા હતા જે મુખ્યમંત્રી કાલે, એટલે એના બદલામાં અમે આભાર માનીએ એનો કે ભાઈ આ થોડું ઘણું દેવું ખેડૂતનું માફ કરે અને ખેડૂત હમું થોડીક એ ધ્યાન દઈએ એમ. એના માટે અમે એમ કહીએ છીએ કે ખેડૂતોનું દેવું માફ કરે અને જે આ જે તમે આપો છો અમને થોડું ઘણું, એનાથી અમારું કાંઈ ઓલું થાય નહીં.
જી, ખેડૂતોનું એવું કહેવું છે કે ભાઈ જે સહાય ચૂકવવામાં આવે છે એનાથી આજે વખતે ચાલે તેમ નથી. ખરેખર જો ખેડૂતોની સંવેદનશીલતા તમે સમજતા હો તો પૂરેપૂરું વળતર મળે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. શું કહેશો?
100% ખેડૂતો 100% રાહત માગે છે, કારણ કે અત્યારની પરિસ્થિતિ એવી છે કે વરસાદમાં સંપૂર્ણ પાક નાશ થયેલો છે. મગફળી હોય કે સોયાબીન હોય કે તુવેર, ચોમાસું વાવેતર હોય, તુવેરે પણ ફેલ થઈ છે. વરસાદ વધારે વરસવાના હિસાબે પાણી લાગી ગયું છે એટલે તુવેરે ફેલ ગઈ છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે જ્યાં સુધી મગફળી રાહત પેકેજ રીતે ખેડૂતોના ખાતામાં જો ડાયરેક્ટ પૈસા આવે, જે ભાવ ફેર ડિફરન્સ છે, તો એને હિસાબે બિયારણ નવું લઈ શકે, તાત્કાલિક ધોરણે મળે ને તો ઘઉં છે, ચણા છે, જે લોકો ખેડૂતોને વાવેતર કરવાનું હોય હિતમાં, તો એના માટે સરકાર ઘાયે ઘા સંવેદનશીલતા રાખીને મગફળીના ભાવ ફેરના હિસાબે નિર્ણય લે તો અનુકૂળ, વધારે અનુકૂળ રહેશે મગફળીને એ રાખે તો.
કયા કયા પાકમાં નુકસાની છે અને હાલ કેટલી નુકસાની?
હવે સાહેબ, દરેક પાકમાં નુકસાની છે. જો સોયાબીન હતા તો સોયાબીન ઝાડવામાં ઉગી ગયા છે. પછી મગફળી હતી તો મગફળીમાં પાથરા પલળી ગયા અને ભર પલળી ગયા અને સડી ગયું છે બધું.
એટલે અંદર જે દડવાની અંદર દાણા છે એ પણ ઉગી ગયા છે. તો હવે આમાં કદાચ સરકાર એમ કહે કે અમે ટેકાના ભાવે ખરીદી કરશું, ટેકાના ભાવમાં હાલે એવી પરિસ્થિતિ નથી. આ વસ્તુ ટેકાના ભાવે કોઈ લે નહીં, તો અમારે કરવું હું? અને અમારો માલ ના વેચાય તો અમારે બિયારણ નવું જે વાવેતર કરવું છે એનું બિયારણ શેમાંથી લેવું? અમારી પાસે કાંઈ કોઈ સ્ટોક પૈસાનો હોય નહીં. અમે તાજે તાજું કરતા હોઈએ, આ માલ વેચી અને બીજું કરતા હોઈએ, અને એ રીતે અમારી પરિસ્થિતિ, અમારું આખું ચક્ર એ રીતે ચાલતું હોય છે. અમારી પાસે કોઈ બેંક બેલેન્સ હોતા નથી અને સરકારને ખબર છે કે ખેડૂતોના બેંકના બધા એની પાસે માહિતી હોય છે કે એના કયા ખેડૂતના ખાતામાં પૈસા છે એ મને કહે. દરેક ખેડૂત આ કાયમીનું જીવન ચક્ર એનું એમને રોટેશન હાલતું હોય, એકમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં. તો હવે અમારે કરવું હું? અત્યારે ડીએપી ખાતર અમારે લેવું હોય તો એ મળતું નથી. તો સરકારને મારી વિનંતી છે કે ખાતરનું તો તમે કંઈક કરો. અવડા અવડા ભાવ લ્યો છો છતાં તમે ખાતર નથી. તમારે ઓર્ગેનિક કરવું છે એમાં અમને વાંધો નથી, ઓર્ગેનિક કરો, અમે કરશું, પણ અમને કંઈક મળે તો અમે કરીએ. બાકી ઓર્ગેનિક કરીને અમારે કરવું શું? બસ હું આટલું કહું.
જી, આ હતા આપણે ખડપીપળીના ખેડૂતો જે પોતાનો સંપૂર્ણ પાક નાશ પામી ગયો છે તેને લઈ અને વાતચીત કરી રહ્યા હતા. અને ઘણા ખેડૂતોમાં આપણે આક્રોશ પણ જોવા મળ્યો કે હાલ ખેડૂતો જે ગઈકાલે મુખ્યમંત્રીએ જે વિઝિટ કરી હતી, 2-4 દિવસ પહેલાં જે કેબિનેટ મંત્રીઓએ જે વિઝિટ કરી હતી, તો ખેડૂતોનું એવું કહેવું છે કે હાલ Junagadh જિલ્લાના ખેડૂતોને પૂરેપૂરું સહાય નહીં પણ પૂરેપૂરું વળતર મળે અને સરકાર ખેડૂતોની વહારે આવે તેવું હાલ ખેડૂતો ઈચ્છી રહ્યા છે. Nirbhay News, Yagnesh Bhatt, Junagadh.
આજે ગુજરાતનો ખેડૂત આગમાં પોતાનો પાક સળગાવે છે અને મંત્રી ઓફિસમાં બેસીને પીઆર સ્ટોરી કરે છે, જ્યાં ખેડૂત માટે સહાયની જાહેરાતની વાતો થાય છે અને સરકાર કહે છે સર્વે ચાલે છે. પણ સવાલ એ છે, જ્યારે ખેતર ખાલી થઈ ગયું છે, પાક ખાક થઈ ગયો છે, ત્યારે સર્વેનો શું ફાયદો? હવે ખેડૂતની રાહ પૂરી થઈ ગઈ છે અને હવે ખેડૂત ગુસ્સે છે. હવે સરકારને એક જ સવાલ છે, ક્યાં સુધી સર્વેના નાટકો ચાલશે? કેમ કે ખેડૂત હવે ચૂપ નથી બેસવાનો. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.